નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ચિરંજીવી યોજના વિશે. તો મિત્રો, આ યોજનાનું નામ છે ચિરંજીવી. હવે આપણે જોઈશું કે આ યોજનાનો લાભ કોને કોને મળવા પાત્ર છે. તો મિત્રો, આ યોજનામાં ગરીબી રેખા હેઠળ એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતી કુટુંબની પ્રસૂતા બહેનો તથા ગરીબી રેખા હેઠળની જે એપીએલ કાર્ડ ધરાવતી પરંતુ આવકવેરો ન ભરી શકતી હોય તેવી અનુસૂચિત જનજાતિ કુટુંબોની પ્રસૂતા બહેનોને આ લાભ આપવામાં આવે છે. જે લાભાર્થી પાસે બીપીએલ કાર્ડ ઉપલબ્ધ ન હોય તેમને તેઓના વિસ્તારના તલાટી કમ મંત્રી, સરપંચ, મામલતદાર, મુખ્ય અધિકારી પાસેથી આવકનું પ્રમાણપત્ર છે એ મેળવવાનું રહેશે. 3, યોજનાનો લાભ શું છે એના વિશે આપણે જોઈએ તો આ યોજના હેઠળ પ્રસૂતા બહેનોને સરકાર દ્વારા નક્કી કરાયેલ ખાનગી દવાખાનામાં વિના મૂલ્યે પ્રસૂતિ કરાવવામાં આવે છે. દવાખાનામાં દાખલ થનાર પ્રસૂતાએ દવાખાનામાં કોઈ પણ રકમની ચૂકવણી કરવામાં આવતી નથી. એટલું જ નહીં પરંતુ સારવાર માટેની જરૂરી દવાઓ પણ ડોક્ટર જ આપશે અને પણ એ પણ વિના મૂલ્યે. ઉપરાંત પ્રસૂતાને દવાખાને આવવા ભાડા પેટે રૂપિયા 200 પણ ડોક્ટર દ્વારા આપવામાં આવશે. આ યોજનાનો લાભ છે. 4 જોઈએ તો યોજનાનો લાભ મેળવવા શું કરવું? તો આ યોજનાનો લાભ મેળવવા માટે ફોર્મ ભરવાનું રહેશે. તેની સાથે જરૂરી દસ્તાવેજો જેવા કે બીપીએલ કાર્ડની નકલ અથવા તો આવકનો દાખલો પણ મૂકવાનો થાય છે. 5, યોજનાનો લાભ ક્યાંથી મળશે? તો આપણે જોઈએ કે આ યોજનાનો લાભ જિલ્લામાં ચિરંજીવી યોજનામાં જોડાયેલા ખાનગી સ્ત્રી રોગ નિષ્ણાંત તબીબીઓને ત્યાં મળી રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો.